આજે બપોરના સમયે હળવદ તાલુકાના પલાસણ ગામની સીમ વિસ્તારમાં તરસીભાઈ નાગજીભાઈ વિઠલાપરા, ઉંમર વર્ષ 46 નામના વ્યક્તિની તેના જ ગામના વ્યક્તિએ માથાના ભાગે બોથડ પદાર્થના ઘા મારી અને હત્યા નિપજાવી દીધાની ઘટના છે તે પ્રકાશમાં આવી છે. બનાવના પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ અને મૃતકની લાશને પીએમ માટે અત્યારે હળવદ સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવી છે. તેની સાથે જે વ્યક્તિએ હત્યા નિપજાવી છે તેને પણ પોલીસ દ્વારા તેની પણ અટકાયત કરી લેવામાં આવી છે. આ બધા પરિવારજનો છે. અત્યારે મૃતક જે છે તરસીભાઈ, તેના મૃતદેહને પીએમ માટે અત્યારે હળવદ શહેરની સરકારી હોસ્પિટલ ખાતે લઈને આવ્યા છે. થોડી પરિવારજનો સાથે વાત કરીને પ્રાથમિક જે માહિતી છે એ માહિતી મેળવીએ અને ત્યાર પછી ખરેખર આખી ઘટના શું બની હતી એ પોલીસ જે છે એ ફરિયાદ નોંધ છે અને ત્યાર પછી જે છે એ સામે આવશે. પરિવારજનોને આપણે પૂછીએ ઘટના શું બની હતી. મૃતકનું નામ શું છે?
તરસીભાઈ.
તરસીભાઈ કેટલાક વરાના હતા?
46 વર્ષ.
તમારું નામ શું?
જગમાલભાઈ.
તમને શું થાય તરસીભાઈ?
ભાઈ થાય.
ભાઈ મોટા હતા તમારથી? નાના હતા?
ત્રીજો નંબર.
એટલે તરસીભાઈની ત્રણ ભાઈ?
પાંચ ભાઈ. એટલે મારાથી ત્રીજો નંબર.
તમારા ત્રીજો નંબર. કામ શું કરતા તરસીભાઈ?
કઈ નહીં અત્યારે.
આમ ખેતી ને એવું ખરું?
આમ ખેતી નહીં, આમ દાડીએ બાડીએ જાય જવું હોય તો, નકે ગામમાં બેઠો હોય ગમે ત્યાં.
છોકરા કેટલા તળસીભાઈને?
ત્રણ.
ત્રણ છોકરા. અને ટૂંકમાં ઈ જે કઈ નાનું મોટું કામ થાય ઈ કરતા?
બસ નાનું મોટું થાય, ભાઈરે કામ ન કરીએ કે.
તો આજ શું બની હતી ઘટના?
હવે આ વ્યક્તિ ગામમાંથી બાઇક ઉપર બેહારીને લઈને કે જ્યો જ્યો ભરવાડ હતો ઝાલા રામા. હવે એ બેહારીને જ્યો પછી અમે લગભગ 2 થી 2:30ના ગાળામાં.
વાગે? બપોરે?
હા, બપોરે.
એ નહીં, અમે એવા સમાચાર સાંભળ્યા કે ઝાલાભાઈ અને તળસીભાઈ બે મિત્ર હતા.
પેલા તો હતા.
ગામમાં જ રહે એટલે કદાચ.
હા, આમ ભેગા તો એકાબીજી ભેરા બેઠા જ હોય બધાય. હા, પણ અહીંયા જઈને શું બનાવ બની કઈ ખબર નહીં સાહેબ.
બપોરે 2-2:30 વાગે નીકળ્યા હતા મોર બે બાઈક ઉપર. કોના બાઈક ઉપર?
એ ઝાલા રામાના બાઈક ઉપર.
બાઈક ઉપર. આ તળસીભાઈ એમાં બે ગયા હતા. કઈ બાજુ ગયા હતા?
એ પલાસણની પાણાની ખાણ્યું હે ને એ બાજુ.
હા હા, ત્યાં ગયા હતા.
હા.
પછી તમને ક્યારે ખબર પડી?
મને ખબર પડી, એક અમારા કુટુંબનો 5-10 વર્ષનો છોકરો છે, એ સંડાસ અમારી બાજુ જ જાય બધાય.
બરોબર.
એટલે આ એક છોકરો એ સંડાસ જવા ગયો ને, એટલે આમ રસ્તામાં હતો, એટલે કેડીમાં જતો, એટલે જોઈ ગયો કે કંઈક છે ખરું. પછી એને આમ જોઈને નક્કી કર્યું ને પછી એને આવીને એના પપ્પાને વાત કરી.
બરોબર.
હા, પછી એના પપ્પાની બધા જોવા આવ્યા. પછી એમના મોટા છોકરાને પછી ફોન કર્યો. પછી એમના મોટા છોકરાએ મને ફોન કર્યો.
બરોબર.
અને મારવાવાળો ગામનો જ વ્યક્તિ?
હા, ગામનો જ. પછી સાહેબે અમને પૂછ્યું એટલે સાહેબને અમે કીધું કે સાહેબ, આવી રીતે વાવડ આવે છે. હા, આ બે ભેગા હતા એમ.
આમ શું માર્યું એ કઈ ખબર?
પથ્થર માર્યા આવડા,
ક્યાં માર્યા?
માથાના પેચા બોલાવી દીધા.
માથામાં?
હમ.
અને શું બાબતનું કઈ આમ અગાઉ કઈ ખાર બાર કે કઈ નાના મોટી બોલાચાલી કે આવું કઈ થયેલું કઈ અગાઉ કઈ?
અમને ખબર નથી. હવે શું બનાવ બન્યો ઈ.
બરોબર. તમે તળસીભાઈના દીકરા મોટા કે તમારથી તમે જ નાના? કેટલા, ત્રણ છોકરા તળસીભાઈને? ત્રણ?
ત્રણ.
પરિવારમાં બીજું?
ના, ત્રણ, એક દીકરી હતી હારે.
હા, ત્રણ દીકરા ને એક દીકરી તળસીભાઈ.
હા.
આરોપી સામે કેવી કાર્યવાહી થવી જોઈએ?
આરોપી સામે તો કાર્યવાહી તો થવી જ જોઈએ ને. હવે એને બિન ગુના વગેરે શું એને કર્યું હોય શું ખબર. કાર્યવાહી તો સારી જ કરવી પડે.
શું કામ કરે?
એ તો એને માલ ઢોર છે ને ખેતીનું છે.
તો અત્યારે આ બધા પરિવારજનો છે એ મૃતદેહને પીએમ માટે અત્યારે સરકારી હોસ્પિટલ ખાતે લાયા છે અને પરિવારજનોની પણ માંગ છે કે આરોપી સામે કડક હાથે પોલીસ કાર્યવાહી કરે. હવે પોલીસ જે છે એ મૃતકના એના સગા જે છે એમની ફરિયાદની લેશે અને ત્યાર પછી જે છે એ પોલીસ તપાસ કરશે અને પછી કારણ જાણવા મળશે કે તળસીભાઈની હત્યા શા માટે થઈ અને કરવામાં આવી છે. આભાર મિત્રો.